નમસ્કાર મિત્રો, તારીખ છે અગિયાર ફેબ્રુઆરી બે હજાર પચીસને વાર છે આજે મંગળવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ઊંઝામાં જીરુના ભાવ મણે ચાલીસથી લઈને પચાસ રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે અને વાયદા બજાર પણ સ્ટેબલ જોવા મળી રહ્યા છે. જીરુમાં ડિમાન્ડનો અભાવ હોવાથી ભાવમાં મોટી વધઘટ થાય તેવી ધારણાઓ છે. જીરું બજારમાં ભાવ અથડાઈ રહ્યા છે અને ઊંઝામાં મંદીમાં જીરુના ભાવ આજે ચાલીસથી લઈને પચાસ રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. જીરુની બજારમાં વેચવાલી સ્ટેબલ છે, પરંતુ સામે જે લેવાલી પણ એકદમ ઓછી છે અને નિકાસના વેપારો રમઝાનમાં જે નીકળવા જોઈએ તે નીકળ્યા નથી અને આ વર્ષે રમઝાન નિકાસની માંગ એકદમ સાયલેન્ટ જોવા મળી રહી છે. તાના તેના કારણે બજાર પણ અસર જોવા મળી રહી છે. ગલ્ફ દેશમાં જીરું બજારમાં કોઈ મોટા વેપારો નથી અને સૌની નજર આ મહિનાના અંતમાં જે રમઝાન છે તેના ઉપર રહેલી છે, જેમાં હવે નવી સિઝનમાં કેટલાક વેપારો થાય તો તેના ઉપર બજારનો આધાર રહેલો છે. હાલના તબક્કે પાકની સ્થિતિ ઘણી સારી છે અને વાયદો પણની વાયદાની હાજરી પણ ચાર મહિનાની પ્રતિમણના જે લેવાલી છે તેના કરતાં પણ વધારે જોવા મળે તેવી સંભાવનાઓ છે. જીરુનો માસ વાયદો ચાલીસથી વધીને એકવીસ હજાર એકસો ને ચાલીસની સપાટીએ બંધ થઈ રહ્યો છે. જો જીરુનો વાયદો એકવીસ હજારની સપાટી તોડશે તો વધુ ઘટાડો થાય તેવી ધારણાઓ છે અને આ સિવાય કોઈ મોટી મુવમેન્ટ અત્યારે દેખાતી નથી. તો મિત્રો, જોવાનું રહ્યું કે આ મહિનાની અંદર રમઝાનમાં કેવી માંગ નીકળે છે જીરુના બજારમાં. તો મિત્રો, આ હતી જીરુને લગતી આજની ચર્ચા. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું બીજા વીડિયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.